રજૂઆત અવારનવાર સ્થાનિકો દ્વારા ઉપર સુધી કરવામાં આવી છે. ઉપરથી પણ પ્રાંત કરે કલેક્ટર છે, મુખ્યમંત્રી જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની અંદર પણ કરેલી છે. એની અંદરથી પણ અવારનવાર કીધેલું છે કે આ ગેરકાયદેસર જે પાડાઓ દરિયાની દૂર કરવા ફરજિયાત છે, કારણ કે એ દૂર નથી કરેલા ને એના હિસાબે જે ઉપરથી પાણી છોડે છે એ પાણી આગળ દરિયાની અંદર જવાની બદલે રોકાઈ જાય છે અને પાછું માળિયા ગામની અંદર પ્રસરી જતું હોય છે.
હમ. પાકું.
એના હિસાબે પુલની પરિસ્થિતિ જે પૂરની રહીને એ માનવ સર્જિત પરિસ્થિતિઓ એવો ઉલ્લેખ આની અંદર પણ છે, બરાબર ને?
હમ.
આની અંદર પણ એ લોકોએ સ્વીકાર્યું છે સ્વૈચ્છિક કે ભાઈ આ જે આ જે છે એ માનવ સર્જિત અત્યારે પૂરની પરિસ્થિતિ છે. તો આની અંદરથી આપ સાહેબને અમે આજે જે આવેદન આપી છીએ એની અંદર હવે આટલા વર્ષોથી ત્રસ્ત થઈ ગયા છે, ત્રાસી ગયા છે, આ પરિસ્થિતિનું કોઈ નિવારણ આવ્યું નથી એટલા માટે. એટલે અમે આની અંદર પંદર દિવસનો સમયગાળો માગ્યો છે કે હવે જો આ તંત્ર દ્વારા પંદર દિવસની અંદર કામગીરી થાય અને માળિયાના રહીશોને ન્યાય મળે તો વાત અલગ છે, અને પંદર દિવસની અંદર કામગીરી ન થાય તો દરેક લોકોને માળિયાના તમામ લોકોને સાથે રાખીને ગાંધી ગાંધી ચિંધ્યા માર્ગે હાઈવે ચકાજામ કરવાનું આંદોલન થાય.
હમ.
સાચું ને?
હા
હા, બરાબર છે.
બરાબર, કારણ કે વર્ષોથી આ સમસ્યા છે, એનું
હા
ના ના, બરાબર
કોઈ
હા
વ્યવહારિક વાત.
નિવારણ આવ્યું નથી, બરાબર?
બીજી તમને એક વાત કરું સાહેબ, મારી વાત.
એટલે અમારે સાહેબ આનું માત્ર નિવારણ જોઈએ છે. આની અંદર કોઈ વ્યક્તિ યારે કોઈ કંપની યારે કોઈ પર્સનલી વિરોધ વંટોળ કોઈ લોકોને સ્થાનિકોને નથી અને એક વિરોધ પક્ષના નાતે અમને નથી, પણ આની અંદર જે કાંઈ પણ લોકો જવાબદાર છે એ લોકોની જે કાંઈ પણ બાંધકામો ગેરકાયદેસર રહ્યા એને તાત્કાલિક સ્વરૂપે દૂર કરવામાં આવે અને માળિયાના રહીશોને ન્યાય મળે એવી અમારી તમારી પાસેથી અપેક્ષા છે,
હા. હમ.
બરાબર? સાહેબ, હવે પંદર દિવસનો અમારો સમય છે, આજે બાવીસ તારીખ થઈ છે.
પંદર દિવસ આપણે કહ્યું ને.
જી સાહેબ, ચોક્કસ તમે ઉપર કોઈ બી જગ્યાએ વાતચીત કરવી પડે એમ હોય તો તમારા થકી વાત પહોંચાડી દેજો.
હમ.
બીજી બીજી રિક્વેસ્ટ હું કરવા માંગુ છું સાહેબ તમને.
હા ને હાઈકોર્ટે. હા એ.
ઓલા બે હજાર ચોવીસમાં પાણી આવ્યું ત્યારે બધી ફસલ બધી નાશ થઈ ગઈ હતી, બરાબર?
હા
પછી બે હજાર સત્તરમાં આવ્યું, એમાં બધું પૂરું થઈ ગયું હતું.
હા. બે હજાર વીસ.
આગળ અહીંયા રજૂઆત
હમ.
ના ના, હું અહીં બરોબર
કરો. સાહેબને આપને કરવાની.
હા તો આદમ બા તો
એ હું કહેવા માંગુ છું, બરાબર? બે હજાર ચોવીસમાં જે પાણી આવ્યું એમાં કોઈને કોઈ વળતર મળી નથી, બરાબર? અને બધી ફસલ નાશ થઈ ગઈ, માણસો બધા હેરાન થઈ ગયા હતા. એ એટલી કહેવા માંગુ છું.
એનું કોઈ વળતર મળ્યું હતું?
ના, કોઈ જાતનું નથી.
એનું વળતર મળ્યું હતું તમને કાંઈ?
હા, રજૂઆત કરવા
તો
બધે
સાહેબ, રજૂઆત રજૂઆત સાહેબ સાહેબ રજૂઆત આપને પણ કરવામાં આવી છે, રજૂઆત કલેક્ટર સાહેબને પણ
ઉભા રહો, ઉભા રહો.
હા, બધું
કરવામાં આવી છે, રજૂઆત મુખ્યમંત્રીશ્રીને પણ કરવામાં આવી છે અને ખેતીવાડી વિભાગને પણ કરવામાં આવી છે.
હમ
એટલે રજૂઆત દરેક જગ્યાએ કરવામાં આવી છે. એવું નથી કે ત્યાં નથી કરવી, પણ ગમે તે કારણોસર અહીંયા ન્યાય નથી મળતો.
હમ
જો તમારી ઘરવખરી તણાઈ ગઈ છે, તમારો પાક તણાઈ ગયો છે અને જ્યારે તમને તમારી ખેતીને ધોવાણનું વળતર મળે છે અને પાકનું વળતર નથી મળતું, એ કઈ રીતે વ્યાજબી? ધોવાણનું વળતર મળેલું છે સાહેબ, પણ પાકનું વળતર નથી મળેલું.
નથી મળેલું, પાકનું વળતર નથી મળેલું.
આમાં સાહેબ એવું છે, આટલા વર્ષોથી આ અહીંના રહીશો રહ્યા ને એને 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 સ્થાનિક લેવલથી કામગીરીના ઓલાના હિસાબે અભાવથી એમને એમ રાખી દીધેલા છે. આટલા વર્ષોથી આ શાસનની અંદર ભાજપ હોય છતાંય આમની કોઈ કામગીરી થઈ નથી,
ના,
હમ
કારણ કે એવું ગણવામાં આવે કે ભાઈ અમારા કોઈ મતદારો નથી, વોટ એવર જે લેવલથી એમને નીચા દેખાડવામાં આવતા હોય.
હા
પણ હવે આ લોકો કોઈ વસ્તુમાં સહન કરી શકે એવી પરિસ્થિતિ નથી, કારણ કે દબાઈ દબાઈને અમુક મર્યાદા એની ઓળંગાઈ પૂરી થઈ ગઈ, બરાબર.
હમ
હવે જે ઓલી કે ને સ્પ્રિંગ જે દબાવતી હતી એટલી આ લોકોએ દબાવી દીધી, હવે સ્પ્રિંગને છટકે એટલી જ રાહ છે અને હવે લગભગ તો છટકી ગઈ છે, એટલે તો આખા મોરબીની અંદર વિસાવદર વાળી વાતો થાય છે.
હા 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 એ છે.
એટલે અમારે એવી અપેક્ષા છે કોઈ આ લોકોને બીજું કાંઈ સાહેબ જોતું નથી, એને માત્ર જે સુવિધા મળવા લાયક હોય એટલી સુવિધા જ જોઈ, અને એ અપેક્ષા અહીંયા તમે જવાબદાર છો, તમારી પાસેથી રાખતા હોય, બરાબર ને
હા, બસ.
અત્યારે ડેમ સિત્તેર ટકા ભરાઈ ગઈ છે. હવે ત્રીસ ટકા ભરાય, બરોબર, તો ઉપરથી પાંચ ઇંચ વરસાદ થાય એટલે માળિયામાં રેલો આવવાનો જ છે,
ખોલ નાખે.
સાહેબ?
બરોબર.
આની સાહેબ આની અંદર સાહેબ આની અંદર લખેલું સાહેબ આની અંદર લખેલું આ રહ્યું,
હા રહ્યું સાહેબ, રિપોર્ટ રિપોર્ટ છે.
હા,
આની અંદર લખેલું રહ્યું. આ આ તમને આ જો આ જે સિંચાઈ વિભાગનું જે પરિપત્ર છે ને સાહેબ, એની અંદર આ રીતના આ આ કાયદેસર લખેલો અભ્યાસ કરવા લાયક વસ્તુ છે. જો કે એંસી થી નેવું ટકા જેટલો ભરાયેલો રહે છે, પાણી નહેરમાં છોડી દઈએ ને જો કેનાલની ડિમાન્ડ મુજબ સિંચાઈ અંગેનું પાણી છોડવા છતાં ડેમ ચોમાસાની સિઝનની શરૂઆતમાં એંસી થી નેવું ટકા જેટલો ભરાયેલો જ રહે છે, જેથી ચોમાસા સિઝન દરમિયાન ઉપરવાસમાંથી આવતા પૂર પ્રવાહને સતત ગેટ ઓપરેશનથી ડેમના નીચાણવાસમાં છોડવાની ફરજ પડે છે. હવે સાહેબ આ બધાને ખબર છે, આ જાગતા મૂતરવા જેવી વાત કરે, આને બધી ખબર પડે છે કે આટલું પાણી ભરાયેલું રહીએ છતાં અહીંયા ચાલી પિસ્તાલીસ ગામને હજી કેનાલ નથી દઈ ગયા, ત્રી વરાતિયા કોણીએ ગોળે ચોપડવાની વાત કરે આ સરકાર રહી.
હા હા હા, સાચું. ઓકે.
એટલે આ સરકાર ટૂંકમાં મૂળ ભ્રષ્ટાચાર કરવામાં સમજે છે, લોકોના પ્રશ્ન દેવામાં કઈ સમજતી નથી.
હમ હમ
અમને હવે ન્યાય જોઈએ
આ જવાબ એ
મેન મુદ્દો ઈ.
બરોબર
સરકારી જ છે સાહેબ, આ સરકાર દ્વારા જ આપવામાં આવેલો જવાબ છે, અમાર અમારી વાત નથી,
આ સરકાર આ સિંચાઈ વિભાગે લખેલો જવાબ છે, આ વિગતવાર અહેવાલ છે, તમે જુઓ.
હમ
હવે અહીંયા એસી નેવું ટકા પાણી ભરતનું રહેતું હોય અને અહીંયા આ લોકો કેનાલની સિંચાઈ માટે માગણી કરે છે,
સરકાર જ કહે છે.
હા એમ
તો આ લોકો સિંચાઈ માટેની કેનાલ પહોંચાડી દે, પોતે સ્વીકારે પાણીની ભરત રહે, પાણીનો તૂટો નથી, તો પાણીનું વિતરણ કરી દે, શું વાંધો પડે?
સાચું.
ખોટું પાણી વેસ્ટેજ થઈને દરિયામાં જ ન વયું જાય એમ, બરાબર?
હા એમ.
એટલે માગણી માગણી સાહેબ તમામ સ્થાનિક લોકોની વ્યાજબી હોય છે, કારણ કે આ લોકો એના કામ ધંધા મૂકીને રજૂઆતો કરવા માટે થઈને ખોટી થતા હોય.
અહીંયા આફત નો આવે ને એને જરૂરિયાત મુજબનું પાણી મળે, બે માટેના રસ્તા થાય.
હમ
કોઈ નાનો માણસ હોય, બસો ચારસો પાંચસો હજાર હજાર રૂપિયાની દાડીએ કામે જતો હોય, આવી રીતના આવેદન દેવાના થાય, કલેક્ટર સાહેબને દેવાના થાય, એટલે અહીંયાથી આખા દીનું રોજ પાડી અને મોરબી આવે. મોરબી અમે ભેગા જઈને અમે રજૂઆત કરીને આવેદન દેવડાવ્યું, પણ આવેદનના કોઈ નિરાકરણ કે નિવારણ તો આવતા નથી.
આમાં પચીસ આવેદન છે આમાં.
એટલા માટે થઈને હવે આ એના માટે થઈને હવે સાહેબ એટલે આ આજે ફરજ પડી છે ને આંદોલન કરવાની, એના ભાગરૂપે ફરજ પડી છે કે ત્રીસ વર્ષથી આનું કોઈ નિરાકરણ આવ્યું નથી અને છેલ્લા દસકાથી આ પૂરની પરિસ્થિતિ છેલ્લા દસ વર્ષથી આ છે માળિયા
હમ હા બસ
બે હજાર સત્તરથી
આમાં આમાં તમારો
વિસ્તારની અંદર. જ્યારે જ્યારે વરસાદ થાય, પૂર આવે, વિસ્તારો તણાઈ જાય એટલે ફૂડ પેકેટ જાહેર કરે ને સામાજિક લોકો ધારો કોઈ હાથ ધારો કે અમે વિતરણ કરવા આવ્યો, સામાજિક સંસ્થાઓ બિચારી આગળ આવે અને એ ફૂડ પેકેટ ને એના વિતરણ કરે બે ત્રણ દી, પણ એનું કઈ કાયમી નિરાકરણ તો નથી ને સાહેબ.
સત્તર બસ હમ
પાણીનો નિકાલ છે જ નહીં.
બરાબર, બંધ થઈ ગયા છે,
છે જ નહીં, બંધ થઈ
નદી
નિકાલ છે,
ગયા,
પાળા પૂરી રાખ્યા છે,
બંધ થઈ ગયા છે.
બંધ થઈ ગયા હે.
પાળા ખાલી, ક્યાંય નિકાલ રાખ્યો જ નથી. ક્યાંય પણ નિકાલ પાણીનો છે જ નહીં સાહેબ. અહીંયાથી તમે જોઈ આવો, હરિપરથી લઈને જાજાસર લગી ક્યાંય પાણીનો નિકાલ રાખ્યો કારખાના વાળાએ?
સર્વે કરો એક વાર તમે સર્વે.
તમે એના ઉપર એક્શન
આ બાબતે સમિતિ બનેલી છે,
હા, એક વાર
કમિટી બનાવેલી છે, પ્રાંત અધિકારીએ વાત કરેલી છે.
બરોબર? આ બાબતે આ સાહેબ બનાવેલા છે, પૂછો, બરોબર?
હા
બાર મહિના બાર મહિનામાં આ સમિતિએ શું કામ કર્યું? કાંઈ નથી કર્યું, ખાલી ચોપડે કામગીરી કરવામાં આવી છે.
બસ.